બહિષ્કાર. નિકોલમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાથી લોકોમાં રોષ છે. પ્રતિનિધિઓ ચૂંટણી સમયે જ દેખાતા હોવાની રજૂઆત કરાઈ. સંસ્કૃત રેસિડેન્સી અને આસપાસના લોકોનો વિરોધ. અધિકારીઓ માત્ર મુલાકાત લઈને જતા હોવાનો દાવો કરાયો. ગટરના પાણીનો નિકાલ ખુલ્લામાં થતો હોવાની પણ રજૂઆત. રોડ અને વરસાદી પાણીની સમસ્યાથી ત્રસ્ત છે સ્થાનિકો.
Ahmedabad શહેર એ એવી એવું શહેર છે કે જેના મહાનગરપાલિકાનું બજેટ આખા રાજ્યમાં સૌથી વધારે. Ahmedabad શહેર એ એવું શહેર છે જેના મહાનગરપાલિકાનું બજેટ આખા રાજ્યમાં સૌથી મોટું છે, પરંતુ તેમ છતાં પ્રાથમિક સુવિધા હજી સુધી લોકો સુધી નથી પહોંચી. વાત કરી રહી છું Nikol વિસ્તારની. અહીં આપ જુઓ કે સ્થાનિકો આટલી મોટી સંખ્યામાં એટલા માટે ઊભા છે કારણ કે છેલ્લા ઘણા સમયથી પ્રાથમિક સુવિધાનો અભાવ છે અને ક્યાંક જે રોડ હોય, પાણી હોય, ડ્રેનેજ હોય, ગંદકીની સમસ્યાઓ હોય, પારાવાર સમસ્યા, પરંતુ સુવિધાના નામે કોઈ પણ વસ્તુ અહીં ઉપલબ્ધ નથી અને એ જ કારણ છે કે લોકો હાલ અહીં ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. લોકો સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કઈ કઈ અસુવિધા અહીં?
જ્યારે ચૂંટણીનો આવી રહ્યું છે ત્યારે જ આ કોર્પોરેટર, ધારાસભ્યો ચૂંટણી માટે આવી રહ્યા છે, પણ એમને જ્યાં ગંદકી થયેલી છે, ગંદકીની હિસાબે જે બાળકો બીમાર પડે છે આરોગ્યના હિસાબે અને અમારા ભવિષ્યનું એ લોકો છેડછાડ કરે છે, એમને કશું દેખાતું નથી. ખાલી વોટ માટે જ એમને આવીને વોટ માટે જતા રહી છે. આ વર્ષોથી આ ગંદકી ચાલેલી થયેલી છે, જેનો અમે ઘણી વખત એના અરજીઓ કરેલી છે, પણ કોઈનો હજી સુધી નિકાલ આવી રહ્યો નથી.
જ્યારે વોટ લેવાનો હોય ત્યારે પગ પકડી પકડીને લાવે, પહેલા બાપા કરે, અને આ ગંદકી હોય ત્યારે કેમ કોઈ જોતા નથી? આ છોકરા માંદા પડે તો કોના કામ, કોને વચ્ચે પૈસા કોને ભરવાના? એમને કઈ ખરું?
બિલકુલ. કોર્પોરેટર, ધારાસભ્ય કોઈ આવે છે ખરી?
ના, અત્યારે કોઈ આવતું નથી. વોટના સમયે જ આવે છે, અત્યારે કોઈ પણ આવતું નથી. બધા આવીને આવીને વોટ માંગવા ટાણે જ આવે છે. અત્યારે કેટલી વાર રજૂઆત કરી પણ કોઈ અમને જવાબ આપવા તૈયાર નથી.
ચોમાસામાં પાણી પણ ભરાય છે, સાફ સફાઈ જલ્દી થતી નથી. બધાને આવવા જવામાં, શાકભાજી લેવામાં, બધાને છોકરાઓને સ્કૂલે મૂકવામાં બધામાં તકલીફ પડે છે.
ડીવોટરિંગ જે વાન મૂકી છે એ પાંચ વર્ષથી એવું તો કેવું પાણી ગંદુ કાઢે છે, પાંચ વર્ષથી પાણી જ નથી કાઢી શકે. અને અહીંયા આ રોડ બનતો હતો ત્યારે એએમસીનું ધ્યાન રાખવાની ફરજ નથી આવતી. આ રોડ એક દોઢ ફૂટ નીચો રોડ બન્યો છે, અત્યારે ચારે બાજુનું પાણી અમારે અહીંયા ભરાય છે અને ઘેર ઘેર બધા મચ્છરનો ત્રાસ છે.
બધા બીમાર છે, બધા ઘરે ઘરે દવાખાનું છે.
અને બીજું તો એ કે આ ગટરનું પાણી કેમ આમાં ઠલવવામાં આવે છે? અહીંયા પબ્લિક રહે છે, નથી દેખાતું કોઈને?
એક મહિના સુધી અમે લોકો ફરી ફરીને જઈએ છીએ. અમારે જોબ ઉપર રોજ જવાનું, સાત ચાર ચાર દિવસ અહીંયા, ચાર ચાર મહિના સુધી અહીંયા ગંદકી વાળો થઈ જાય, લીલ અહીંયા ખાવ લીલ જામી જાય છે કે આપણે બાળકોને લઈને નીકળવું કેમ, ગાડી સ્લીપ ખાઈ જાય છે અને મચ્છરનો ત્રાસ.
ચાર ચાર દિવસ સુધી પાણી ભરાયેલું રહે છે. સૌથી વધારે મચ્છરનો ત્રાસ છે.
તમે છ વાગ્યા પછી તમે પોતે આવીને અહીંયા ઊભા રહેજો કે તમે પાંચ મિનિટ પણ અહીંયા નહીં ઊભા રહી. હવે અહીંથી અમારો ફ્લેટ કેટલો દૂર છે, તો આખા ફ્લેટમાં ઘરમાં પણ તમે જો તો માખીઓના જેમ મચ્છર હોય છે, તો આ લોકો આનું સોલ્યુશન કંઈ કરતા જ નથી. આ ફાઈટર કેટલા ટાઈમથી ચાલુ છે, પણ ફાઈટરનું પાણી જાય છે ક્યાં? તો શું આમાં વધ્યા રાખે? ખાડો શું ખાલી ના થાય? ફાઈટર ચાલુ રાખે તો ખાલી જ નથી થતો ખાડો.
પાંચ વર્ષથી
એવું તો પાણી ક્યાંથી ના આવે છે? તો ખાડો ખાલી નહીં થતો, ફાઈટર ચાલુ ચાલુ રહે છે. પેલા અમારું આ સોલ્યુશન દૂર કરશે, આ ખાડો જશે, અમારા રોડ ઊંચો થશે ને આ ખાડો જશે ને પછી જ અમે વોટ આપશું.
પછી જ કોઈ
તમારા આટલા જે આ એરિયાના બધા ફ્લેટો વાળા છે, અમે નક્કી કર્યું છે અમે કોઈ વોટ નથી આપવાના, બરાબર? વિચાર કરો, અમે બધા જોબ ઉપર જવા વાળા છે, અમારે કેમ જાવ? અમે આખું રિંગ રોડ ફરી ફરીને રોજ પેટ્રોલ મારીને અમે અમારા જોબ ઉપર જઈએ છીએ, બરાબર?
આ આક્રોશ એસી ચેમ્બરમાં બેસેલા એ અધિકારીઓએ જોવો જોઈએ, કારણ કે ખોબલે ને ખોબલે વોટ જનપ્રતિનિધિઓને આપ્યા, પરંતુ જનપ્રતિનિધિઓ કે અહીં તેઓ ફરકતા પણ નથી. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, Ahmedabad.
સમાચાર.